Mehsana અમને જે આમંત્રણ આપ્યું છે એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. અહીં દ્વારકાપુરી ફ્લેટની આજુબાજુની જે બી સોસાયટીમાંથી જે ભાવિક ભક્તો અહીં ભોળાનાથ ભગવાનને જે માને છે અને આજે અહીં ભજનમાં પધારે છે, એ સૌનું આસ્થા ભજન મંડળ હાર્દિક સ્વાગત કરે છે. તો હવે તમામ ધાર્મિક ભક્તજનોને વિનંતી કે સૌ પોતપોતાનું સ્થાન લઈ લે. આપણે ટૂંક સમયમાં અહીં ભજન સંધ્યાનો કાર્યક્રમ ચાલુ કરીએ છીએ. જય હો, જય શ્રી કૃષ્ણ, હર હર ભોળે. અમારે આ ભજ ભજન સંધ્યાનું લાઈવ પ્રસારણ યુટ્યુબ ચેનલ દ્વારા ચાલુ જ રહેશે. તો જે કોઈને અહીંથી લિંક જોઈતી હોય અને બહાર સગાવાલાને અહીંની ભજનનો પ્રોગ્રામ બતાવવો હોય તો લિંક મળી જશે. યુટ્યુબમાં આસ્થા ભજન મંડળ મહેસાણા સર્ચ કરશો તો આવી જશે. જય હો, જય હો, જય હો.
બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય, ઉમિયા માત કી જય, અંબે બહુચર માત કી જય. હવે આપણે ભજનનો પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ. જય હો.